આવો આપણે એક પત્તાનું નવું જાદુ શીખીએ. મારી પાસે કેટ છે. એ કેટમાં હું 10 10 ઢગલી કરું છું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10ની એક ઢગલી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10ની બીજી ઢગલી. 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10. 10ની ત્રીજી ઢગલી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ચોથી ઢગલી. અને 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8ની એક ઢગલી. અને આ ચાર પત્તા હું ખુલ્લા મૂકું છું. હવે આપણને ખબર નથી કે આમાં કયા પત્તા ક્યાં છે. કોઈ પત્તું ગોતવું હોય તો આપણે બધા પત્તા વેખવા પડે, પણ આને ખબર છે કે આમાં કયા પત્તા ક્યાં છે. એટલે જેમ કે આ લાલનો ચોકો છે, મારે લાલનો એકો જોઈએ છે, તો આને ખબર છે કે એ એકો એ કઈ જગ્યાએ છે. એ એમ કહેશે કે નવમે પત્તે લાલનો એકો છે, તો લાલને પત્તે નવમો એકો આવી ગયો. આમાં કોઈ જાદુ નથી, આમાં થોડી ગણતરી છે. જેમ કે તમારે ફૂલીની દોડી જોઈએ છે, તો ફૂલીની દોડી 5માંથી 2 બાદ કરવાના એટલે 3, અને 4 ગુણવાના એટલે 12. 12માંથી નીચેનું પત્તું બાદ કરવાનું એટલે 11. તો 11મે પત્તે ફૂલીની દોડી તમને મળે. એટલે નિયમ એવો જ છે કે રિકવાયર્ડ કાર્ડ આ કાર્ડથી નાનું હોય તો એ કાર્ડ આમાંથી બાદ કરી ચારે ગુણી નીચેના કાર્ડ બાદ કરવાના. પણ ધારો કે તમારે અહીંથી મોટું પત્તું જોઈએ છે, જેમ કે તમારે ફૂલીનો લાલનો બાદશાહ જોઈએ તો બાદશાહ 13મું પત્તું થયું, તો એ 13માંથી 13 બાદ કરવાના. છેલ્લા પત્તા એટલે 13મું કહેવાય. 13માં 13 બાદ કરો, જેટલા આવે એમાં 4 ઉમેરવાના, એને ચારે ગુણવાના, 4 ચોક 16, એમાંથી 3 બાદ કરવાના એટલે 13. તો 13મું પત્તું એ લાલનો બાદશાહ હોવો જોઈએ. આ લાલનો બાદશાહ. બીજો દાખલો આપીએ. અહીંયા ગઈએ આપણે ફૂલીનો લઈએ. ફૂલીનો મારે દસો જોઈએ છે, તો દસો છે એ 13માંથી 10 બાદ કરવાના એટલે 3, એમાં 5 ઉમેરવાના એટલે 8, 8માંથી 1 બાદ, 8 એટલે 8 ચોક 32, 32માંથી 1 બાદ એટલે 31, તો 31મો પત્તું એ ફૂલીનો દસો મળે. એટલે નિયમ એવો થયો કે ઉપરનું પત્તું જો લેતું હોય તો 13માંથી એ બાદ કરી એમાં આ પત્તું ઉમેરવાનું, ચારે ગુણવાના અને નીચેના કાર્ડ બાદ કરવાના. ફરીથી આપણે ગણતરી કરીએ. કાળીનો તીડી છે, કાળીનો નવો જોઈએ છે, તો કાળીનો નવો એટલે અહીંથી મોટું કાર્ડ છે, 13માંથી બાદ કરવાના એટલે 4 અને 4માં ઉમેરવાના 7, 7 ચોક 28, 28માંથી 2 બાદ કરો એટલે 26. 20, 21, 22, 23, 24, 25 ને આ 26, આ કાળીનો નવો. કે કેવું લાગ્યું જાદુ?